ડીસાની ફટાકડા ફેક્ટરીની અંદર એ ફટાકડાની ફેક્ટરીમાં કામ કરી રહેલા એકીજ સાથે એક ધડાકો થયો અને એકવીસ લોકોના જીવ એ ઘટનામાં ગયા. જો કે હવે આ ઘટનાની અંદર એસઆઈટીની તપાસની ટીમો ત્યાં પહોંચી ચૂકી છે અને આ તપાસની વચ્ચે બનાસકાંઠા પોલીસનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. જે પિતા પુત્રની આ ફેક્ટરી હતી એ લોભ અને લાલચે ચલાવી રહ્યા હતા. જો કે ત્યાં ગોડાઉનનો પરવાનો હતો, તેમ છતાંય ત્યાં મેન્યુફેક્ચરનું કામ ચાલી રહ્યું હતું. પરંતુ આ તમામની વચ્ચે બનાસકાંઠા પોલીસે જે ખુલાસો કર્યો છે તેનાથી અત્યારે ડીસા અને સાથે જ બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતની અંદર એ ચર્ચાનો વિષય બન્યો છે કે આ ઘટનાની અંદર કોણ ગુનેગાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ડીસાની ફટાકડા ફેક્ટરીની અંદર આગ લાગવાની ઘટના બની. આગ લાગતાની સાથે જ અચાનક એ ધડાકો થયો ને આખું ગોડાઉન એ ધસી પડ્યું. ગોડાઉન ધસી પડતા એ અંદર કામ કરી રહેલા એકવીસ જેટલા મજૂરોનો જીવ એ ઘટના સ્થળ ઉપર એ ધડાકાભેર જ જતો રહ્યો હતો. જો કે અન્ય એક વ્યક્તિને સારવાર અર્થે અમદાવાદ સિવિલ લવાયો હતો અને ત્યાં તેની મોત થયું. આ ઘટનાની અંદર એસઆઈટીની ટીમે તપાસ માટે પહોંચી ચૂકી છે, પરંતુ આ તમામની વચ્ચે બનાસકાંઠા પોલીસના અધિકારીઓ દ્વારા એ પુરાવા સામે આપવામાં આવ્યા છે અને ન્યૂઝરૂમ પાસે એક્સક્લુઝિવ માહિતી સામે આવી છે કે આ ઘટનાની અંદર બે વખત પરવાનો માંગવામાં આવ્યો હતો કે ડીસાની અંદર જે જગ્યા ઉપર ખૂબચંદ મુલાણી અને તેના દીકરાએ આખી ઘટનાને અંજામ આપ્યો છે, જે હરામખોરો આ ગોડાઉન ચલાવી રહ્યા હતા તેમને બે વખત પરવાનગી માંગી. પહેલી વખત એ ડીસા પોલીસ મથકે પરવાનગી માંગવામાં આવી હતી વાયા એસડીએમ થ્રુ. જો કે પોલીસે એવું કહ્યું હતું આ ઘટનાની અંદર તપાસ કરતા કે આમાં અમારે કોઈ અભિપ્રાય આપવાનો નથી. કયા કારણોસર અભિપ્રાય આપવાનો નથી? તો એ પોલીસે ત્યાં બોડી ઓન કેમેરાથી સજ્જ થઈને ત્યાં તપાસમાં પહોંચી હતી અને તપાસ દરમિયાન ત્યાં હકીકતે એ તમામ પુરાવાનો અભાવ હોવાના કારણે ત્યાં એ ગોડાઉન મામલે કોઈ અભિપ્રાય નહોતો આપ્યો. જો કે આ ઘટનાની અંદર ફરી એક વખત ડીવાયએસપી કક્ષાના અધિકારી પાસે અભિપ્રાય માંગવામાં આવ્યો. જો કે ડીવાયએસપી કક્ષાના અધિકારીએ પણ આ આખા મામલે કોઈ પણ પ્રકારનો અભિપ્રાય આપ્યો નથી. એનો મતલબ એક થયો કે આ ઘટનાએ જે જગ્યા ઉપર બની, જે ફટાકડા ફેક્ટરી જે ચાલી રહી હતી એ ચલાવવા માટે પોલીસે કોઈ પણ પ્રકારનો પરવાનો નહોતો આપ્યો અને આ આખી ફેક્ટરીનો પરવાનો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થઈ ચૂક્યો હતો. એ ગોડાઉન માટે પણ અને મેન્યુફેક્ચર માટે તો અહીંયા પરવાનગો હતો જ નહીં, તેમ છતાંય આ ગોડાઉન ચલાવવામાં આવી રહ્યું હતું, આ ફેક્ટરી ચલાવવામાં આવી રહી હતી. જોકે છેલ્લા ત્રણ મહિના અંતર્ગત બે વખત પરવાનો એ પોલીસ પાસે માંગવામાં આવ્યો, પોલીસે પરવાનગી ન આપી, પરંતુ કોના આદેશથી એ ફેક્ટરી તેમની તેમ ધમધમતી રહી એ હવે તપાસનો વિષય છે. જો કે આ બંને એ પરવાનગી માંગનાર એસડીએમ પાસે પોલીસે તમામે રિટર્ન કોપી પણ મોકલી હતી, પરંતુ તેમ છતાંય કેમ યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવી? અને જો એ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હોત, બનાસકાંઠા જિલ્લા પોલીસની આજે લેખિત અરજી આપવામાં આવી હતી કે અમારે આ મામલે કોઈ પણ પરવાનગી આપવાની નથી, અમારે આ મામલે કોઈ પણ સૂચન નથી આપવાનું, એ દરમિયાન જ જો અહીંયા કોઈ કાર્યવાહી જિલ્લા પ્રશાસન દ્વારા, વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હોત તો કદાચ આ ઘટના ન બની હોત. બનાસકાંઠા પોલીસે પોતાની જવાબદારી નિભાવી, પરંતુ વહીવટી તંત્રએ તેની જવાબદારી ન નિભાવીને તેનું કદાચ આ પરિણામ હોઈ શકે. તમારું શું માનવું છે બનાસકાંઠા પોલીસની કામગીરીને લઈને? અને જે બનાસકાંઠા પોલીસે આખી આ ઘટનાની અંદર પોતાનો અભિપ્રાય પણ નથી આપ્યો અને આખી આ ઘટનાની અંદર વાસ્તવિકતા પણ બતાવી કે જે ખૂબચંદ મુલાણી કે આ ફટાકડા ફેક્ટરીનો માલિક છે એની પાસે કોઈ પણ પ્રકારના યોગ્ય પુરાવા પણ નથી, જેના કારણે અમે કોઈ અભિપ્રાય નથી આપતા. આ નિવેદન એ પોલીસનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને વંચાઈ પણ રહ્યું છે. તો આ વહીવટી તંત્રએ કેમ આ પ્રકારની પરવાનગી આપી એ પણ એક સૌથી મોટો સવાલ છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને શું બનાસકાંઠા પોલીસના આપેલા અભિપ્રાયના પત્ર એ કચેરીની અંદર કોઈ જગ્યાએ ફાઇલોના થપ્પાની વચ્ચે જ પડ્યો રહ્યો? જો આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.